તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. યુટ્યુબ પર વિડીયો અપલોડ કરવાનો Best Time કયો છે, જે આજે હું તમારી સાથે શેર કરવાનો છું મારા એક્સપર્ટના પ્રમાણે. કેમ કે મિત્રો, વિડીયો અપલોડ કરીએ અને આપણા વિડીયોમાં વ્યૂઝ વધારે આવે, ઇમ્પ્રેશન વધારે આવે અને જેટલા લોકો સુધી આ વિડીયો પહોંચે અને કોણ કોણ વિડીયોને ક્લિક કરીને આપણું વિડીયો જોવે છે, તો આપણે સારા વ્યૂઝ આવે અને આપણું વિડીયો વાયરલ જાય. તો આજના વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો, તો તમને ખબર પડી જશે કે કયા ટાઈમે વિડીયો અપલોડ કરવાથી આપણું વિડીયો વાયરલ જઈ શકે છે. જ્યારે આપણે વિડીયો મૂકીએ છીએ ત્યારે 24 કલાકમાં કેટલા લોકો સુધી આપણું વિડીયો પહોંચે છે અને કેટલા લોકો આપણા વિડીયો પર ક્લિક કરે છે, એના આધારે આપણું વિડીયો વાયરલ જાય છે. અને જો ખોટા સમયમાં વિડીયો અપલોડ કરીએ છીએ તો આપણા વિડીયો પર વ્યૂઝ નથી આવતા અને આપણું વિડીયો છે એ વાયરલ જવાનો સંભાવના રહેતી નથી. સામાન્ય રીતે આપણે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરવાનો Best Time જોઈએ તો સાંજે 6 વાગ્યાથી તો 9 વાગ્યાનો છે. કેમ કે મિત્રો, 6થી 9ના કારણે શિક્ષકો છે, જે માણસો છે જે રજા પરથી ઘરે આવે છે અને મોબાઈલ જોવે છે. તો મિત્રો, શનિ અને રવિવારે વિડીયો અપલોડ કરવાનો Best Time બપોરના 12 વાગ્યાથી 3 વાગ્યાનો છે. કેમ કે શનિ અને રવિ રજા હોય છે અને જે કામ કરનારા લોકો હોય છે એ ઘરે રહે છે અને આપણો વિડીયો જોવે છે. તો મિત્રો, શનિ અને રવિવારે તમે જો 12થી 3ના વચ્ચે વિડીયો અપલોડ કરો છો તો તમારો વિડીયો વાયરલ પણ જઈ શકે છે. અને મિત્રો, યુટ્યુબ સ્ટુડિયોમાં સાફ સાફ લખેલું હોય છે કે તમારા જે વિડીયોમાં જે માણસો તમારો વિડીયો જોવે છે તે વિડીયો કયા ટાઈમે યુટ્યુબ પર તમારા જે યુઝર છે એ કયા ટાઈમે એક્ટિવ હોય છે. તો ચલો, હું તમને મોબાઈલની સ્ક્રીન પર લઈ જાઉં અને પૂરેપૂરી માહિતી આપું.
પહેલાં ઓપન કરી લેવાનું છે યુટ્યુબ સ્ટુડિયો. યુટ્યુબ સ્ટુડિયોમાં જઈ અને મિત્રો, અહીંયા તમને નીચે દેખાશે એનાલિટિક્સ, એમાં તમારે ક્લિક કરી દેવાનું છે. એમાં જેવા તમે ક્લિક કરશો તો મિત્રો, અહીંયા તમારી સામે કંઈક આવું ખુલી જશે અને મિત્રો, અહીંયા તમારે ક્લિક કરવાનું છે ઓડિયન્સમાં. ઓડિયન્સમાં તમે જેવી રીતના ક્લિક કરશો તો મિત્રો, તમારે થોડુંક સ્ક્રોલ ડાઉન કરવાનું છે ને અહીંયા આવશે "When your user are you YouTube", તો મિત્રો, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, અહીંયા તમે આ ગ્રાફ જોઈ શકો છો કે જે આ જે તમને જે વાદળી વાદળી વધારે દેખાય છે એ જે છે એ તમારા યુઝર તે ટાઈમે તમારા યુટ્યુબ પર એક્ટિવ રહે છે. તો મિત્રો, તમારે તમારા ગ્રાફ લઈ અને તમારે જ્યારે પણ તમારા યુઝર એક્ટિવ રહેતા હોય ત્યારે તમારે વિડીયો અપલોડ કરી દેવાનો છે, તેથી કરીને તમારા વ્યૂઝ વધારે આવે અને તમારા વિડીયો વાયરલ જાય.
તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળનો વિડીયો કયા ટોપિક પર લાવું તે જરૂરથી જણાવજો. જય માતાજી.